શ્રી સંતરામ મંદિર ખાતે જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાયો. શ્રી સંતરામ મંદિર nadiad જનસેવા એ જ પ્રભુ સેવામાં માને છે. જનસેવા અંતર્ગત પ્રતિવર્ષ નાત જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાયો છે. તે અંતર્ગત શ્રી સંતરામ મંદિર nadiad ખાતે શ્રી સંતરામ મંદિર nadiadના મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજના વરદ હસ્તે, ત્યારબાદ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજના હસ્તે સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાયો. મહારાજશ્રીએ આ પ્રસંગે ઉપસ્થિત સૌ લાભાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા, જેમાં બેતાલીસ ટ્રિપલ સાયકલ, પાંત્રીસ સાયકલ, કુલ સત્યોતેર જેટલી ટ્રિપલ સાયકલ અને સાયકલ અર્પણ કરવામાં આવી. આ ઉપરાંત વર્ષ દરમિયાન વ્હીલચેર, બગલઘોડી જેવા સાધનો પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. આ સાધન સહાયદાતાઓના દાન અને સંતરામ મંદિર સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આપવામાં આવે છે. રિપોર્ટર નરેશ ગનવાડી, nadiad.
જય મહારાજ. યેન કેન પ્રકારેણ યસ્ય કસ્યાપી દેહિન સંતોષમ જનયેત પ્રાજ્ઞ તદેવ ઈશ્વર પૂજનમ. આ સૂત્ર બ્રહ્મલીન ગુરુ મહારાજે આપેલું છે. ગિરીશભાઈ અને એમની ટીમ આજના દિવસે રામદાસજી મહારાજની આજ્ઞાથી છેતાલીસ ટ્રાયસિકલ અને પચાસ સાયકલ જરૂરિયાતમંદોને આપે છે. જેને જેને મળી છે એને યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અને એમને જીવનમાં ઉપયોગી થઈ રહે એ જ ભાવના સાથે સર્વને જય મહારાજ.